નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, મગફળી પાક પરિસ્થિતિ, મગફળીની બજાર પરિસ્થિતિ અને મગફળીની અત્યારના દિવસોની આવકની સ્થિતિ, આ બધું એક સામાન્ય રૂપમાં આપણે આપણા ગુજરાતથી જોવાની શરૂઆત કરીએ તો આપણે ત્યાં ગયા અઠવાડિયાના છેલ્લા દિવસો દરમિયાન આવકોમાં વધારાની શરૂઆત થઈ ગઈ, મોટા પાયે વધારાની શરૂઆત થઈ ગઈ અને એ શરૂઆતની સાથે સાથે એક શરૂઆત એ પણ થઈ કે આપણી ક્વોલિટીમાં ધીમે ધીમે સુધારો આવવા માંડ્યો. હવે ક્વોલિટી આપણી જે સુધરી અને આવી રહી છે એ સુધરતી ક્વોલિટીનું કારણ એટલે હવે જે મગફળી આપણી નીકળી રહી હોય એ મગફળી પૂરા દિવસો જમીનમાં પાકી અને જ્યારે નીકળી હોય ત્યારે એની ક્વોલિટી અવશ્ય સારી હોય કુદરતી કારણોસર, એટલે આપણી ક્વોલિટી પણ ધીમે ધીમે સુધરી રહી છે અને વધતી આવકો અને સારી ક્વોલિટીના આધાર પર આપણે બજારને મૂલવવાનો પ્રયાસ કરીએ તો સામાન્ય રૂપમાં બજારમાં થોડો ઘણો સુધારો પણ આપણને જોવા મળ્યો છે ગયા અઠવાડિયાના છેલ્લા બે ત્રણ દિવસો દરમિયાન. અને આ અઠવાડિયાની શરૂઆત એટલે કે ગઈકાલનો દિવસ સોમવારનો, આજે મંગળવારના દિવસે સાત ઓક્ટોબરે જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે ગઈકાલના દિવસે પણ આપણા મગફળીના બજાર ભાવમાં સામાન્ય રૂપમાં સુધારો આપણને જોવા મળ્યો છે. આજની પણ બજાર સ્થિતિ એવી છે. હવે આપણે સુધારાની વાત કરીએ તો સુધારો એટલે કોઈ તેજી છે કે કોઈ મોટો ભાવ મળી રહ્યો છે એવું નથી, પણ સામાન્ય રૂપમાં એકંદર નીચલા દરજ્જાના જે કાંઈ મગફળીના પાક આપણે વેચી રહ્યા છીએ એને આપણે સાતસો રૂપિયાથી વેચવાની શરૂઆતથી ગણીએ તો સાતસો રૂપિયાથી લઈ અને આઠસો થી સાડા આઠસો રૂપિયા, એના ઉપરનો ક્રમ સામાન્ય કરતા થોડો નીચો અને સાવ હલકા ક્રમ કરતા થોડો ઉપરનો હોય તો આઠસો રૂપિયાથી લઈ અને સાડા આઠસો રૂપિયા, સારી ક્વોલિટી થોડી હોય એનાથી તો સાડા આઠસો થી સાડા નવસો રૂપિયા અને ખૂબ સારી ક્વોલિટી સુધી આપણે જઈએ તો બારસો રૂપિયા કે બારસો દસ પંદર રૂપિયા સુધી ગઈકાલના બજારોમાં આપણને ભાવો જોવા મળ્યા. હવે આ જે ભાવો છે એ ભાવોમાં આપણને સુધારો જે કાંઈ મળ્યા પછીના જે આ ભાવોને આપણે ગણીએ તો સામાન્ય રૂપમાં પંદર રૂપિયાથી શરૂ થઈ અને ચાલીસ થી પચાસ રૂપિયા સુધીનો આપણને સારામાં સારી ક્વોલિટીના ભાવોમાં સુધારો દેખાઈ રહ્યો છે ગયા અઠવાડિયાના અને આ અઠવાડિયાના બે દિવસ દરમિયાન. હવે આ પરિસ્થિતિ જે કાંઈ છે એ ક્વોલિટીના આધાર ઉપર મળેલો ભાવનો સુધારો પણ આગામી દિવસોમાં એકંદર અત્યારના બજાર ભાવ જળવાઈ રહે અગર તો એમાં વધારો મળે કે ઘટાડાની સંભાવનાઓ પણ આપણે વિચારવી જોઈએ. આ મુદ્દાઓ જ્યારે અગત્યના છે ત્યારે આપણું બજાર, આપણી આવકો અને દેશના બાકીના ભાગોની પરિસ્થિતિ શું છે. હવે મગફળી એક એવો પાક છે, એવું વાવેતર અને એવું ઉત્પાદન છે કે આપણા આખા દેશમાં સૌથી વધારે વાવેતર વિસ્તાર એટલે આપણું ગુજરાત, સૌથી મોટો ઉત્પાદનનો જથ્થો એટલે આપણું ગુજરાત. ગયા વર્ષ સુધી આપણે જોઈએ તો વીતેલા ઘણા વર્ષો દરમિયાન સમગ્ર દેશના વાવેતરના કુલ આંકડાઓ પૈકી લગભગ ચાલીસ ટકા જેટલું વાવેતર આપણા ગુજરાતમાં થતું રહ્યું છે અને ઉત્પાદન પણ આપણું સમગ્ર દેશના ઉત્પાદનના આંકડામાં ચાલીસ, એકતાલીસ કે બેતાલીસ ટકા આ પ્રમાણેનું કાયમ માટે રહેતું હોય છે. હવે આ વર્ષમાં એમાં મોટો વધારો થયો છે. એ મોટો જે વધારો થયો છે એ વધારાની વાત આપણે ક્યારેક ક્યારેક કરીએ ત્યારે પણ કેટલાક ખેડૂતો નથી ગમતી અને એમના તરફથી એવી કોમેન્ટો પણ આવતી હોય છે કે તમે વાવેતરમાં વધારો, ઉત્પાદનમાં વધારો આવી જે વાત કરો છો એ ખેડૂતોની વિરુદ્ધમાં છે. અરે ભાઈ, જે હકીકતો છે એને તો તમારે પણ સ્વીકારવી જ પડશે. અમે અહીંથી એમ કહીએ કે ઉત્પાદનમાં કે વાવેતરમાં વધારો છે અને બજાર આવતીકાલે તૂટી જાય આવું સંભવિત નથી. બજારને બજારની રીતે બધી જ ખબર હોય છે. આપણે જે વાત કરવાની થતી હોય એ વાતમાં તથ્ય કેટલું વધારે છે અને કઈ બાજુ તથ્ય વધારે છે એના જ આધારે અમે વાતો કરીએ છીએ અને એના જ આધારે ચર્ચા કરીએ છીએ. અને આપણે સૌ જાણીએ છીએ કે આપણે આ વર્ષે મગફળીના વાવેતરમાં બહુ મોટો વધારો કર્યો છે, સરકાર પણ સ્વીકારે છે. આપણે વ્યક્તિગત રીતે કોઈ ખેડૂત ન સ્વીકારવા માંગતા હોય તો એ એનો વ્યક્તિગત મુદ્દો છે, પણ જે રજીસ્ટ્રેશનો થયા છે એ આંકડાના આધારે પણ આપણે વિચારીએ તો કેટલો વધારો થયો છે વાવેતરમાં. ગયા વર્ષે જે રજીસ્ટ્રેશનો થયા હતા એનો આંકડો હતો ત્રણ લાખ ખેડૂતોથી ઉપરનો અને આ વર્ષે જે રજીસ્ટ્રેશનો થયા છે એનો આંકડો નવ લાખે પહોંચ્યો છે. એનો અર્થ એ થયો કે ત્રણ ગણો વધારો ખેડૂતોની નોંધણીમાં થયો હોય તો કમસે કમ વાવેતરમાં દોઢો વધારો તો અવશ્ય થયો છે આપણા ગુજરાતમાં અને ઉત્પાદનમાં પણ દોઢા વધારાની સંપૂર્ણપણે ખાતરી આપણે રાખવાની છે. સરકાર પણ દોઢા વધારાની વાત કરી રહી છે અને આપણે દરેક ખેડૂતે પણ આ વાત તો સ્વીકારવી જ પડશે કે ગયા વર્ષ કરતા આ વર્ષે મગફળીનું ઉત્પાદન આપણા ગુજરાતમાં દોઢું થવાનું છે, આટલું પાકું છે. હવે અત્યારના દિવસોમાં બાકીના વિસ્તારોની પરિસ્થિતિ શું? તો દર વર્ષે બાકીના વિસ્તારો જે કાંઈ મગફળીનું વાવેતર કરતા હોય એમાં બીજા ત્રીજા ક્રમના આપણે રાજ્યો ગણીએ સમજીએ તો આપણે ત્યાં મોટા ભાગે કર્ણાટક, તામિલનાડુ, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ ઓછા વત્તા ઓછા વત્તા પ્રમાણમાં પણ કોઈ બીજા ક્રમે, કોઈ ત્રીજા ક્રમે, કોઈ ચોથા ક્રમે આ પ્રમાણે રહેતા હોય છે દર વર્ષે. પણ આ વર્ષે મધ્યપ્રદેશમાં વાવેતરમાં મોટો વધારો થયો હોય એવું લાગી રહ્યું છે. વાવેતરના આંકડાઓ જે કાંઈ આવતા હતા એ આંકડાઓમાં તો મોટો વધારો ત્યાંનો બતાવવામાં જ આવતો હતો, પણ એ આંકડાઓ પછી અત્યારના દિવસોમાં હવે જે મગફળી ત્યાં પાકી અને બજારમાં આવી રહી છે એના આધારે આપણે વિચારવાનો પ્રયાસ કરીએ તો લાગી રહ્યું છે કે મધ્યપ્રદેશના ખેડૂતોએ પણ આ વર્ષે મોટા પાયે વાવેતરમાં વધારો કર્યો છે અને એમનું ઉત્પાદન પણ મોટા પાયે વધવાની સંભાવનાઓ છે. આપણે ત્યાં દર વર્ષે જે કાંઈ સિઝનમાં માર્કેટિંગ યાર્ડોમાં મગફળીની આવકો થતી હોય એના કરતા વધારે આવકો દેશના કોઈ પણ રાજ્યમાં નથી થતી હોતી. આપણાથી લગભગ પચીસ ટકા ત્રીસ ટકા જેટલી આવકો પાછળ રહી જતી હોય છે બીજા ક્રમના રાજ્યના વિસ્તારોમાં પણ. પણ આ વર્ષે આપણને મધ્યપ્રદેશની આવકોના જે આંકડા જોવા મળી રહ્યા છે એ આંકડા આપણા ગુજરાતની સાથે આવી ગયા છે. ગયા અઠવાડિયા દરમિયાન આપણે ત્યાં જ્યારે છેલ્લા દિવસોમાં આવકો વધવા માંડી હતી ત્યારથી જ મધ્યપ્રદેશના બજારોમાં પણ આવકો વધવા માંડી છે અને ગઈકાલે આપણે ત્યાં જે કાંઈ આવકો સમગ્ર ગુજરાતની આપણે જોઈએ અને એક અંદાજ બાંધીએ તો એક લાખ બોરીથી વધારે થઈ હોવાનો અંદાજ આપણે સમજી શકીએ માત્ર માર્કેટિંગ યાર્ડોમાં જ તે. અને એ જ પ્રમાણે મધ્યપ્રદેશના બજારોમાં પણ ગઈકાલની આવકોનો આંકડો એક લાખથી ઉપર પહોંચી ગયો છે. આજના દિવસમાં ત્યાં કેટલાક માર્કેટિંગ યાર્ડોમાં રજા છે, પણ બાકીના માર્કેટિંગ યાર્ડો જે કાંઈ છે ત્યાંની આવકો ગઈકાલે થયેલી એ જ માર્કેટિંગ યાર્ડની આવકો કરતા ઓછી નથી થઈ. આવકો દરેક યાર્ડોમાં વધી રહી છે. તો જેટલી આવકો આ સિઝનમાં આ દિવસોમાં આપણા ગુજરાતના યાર્ડોમાં થઈ રહી છે એટલી જ આવકો મધ્યપ્રદેશમાં થઈ રહી છે. તામિલનાડુમાં તો ત્યાં પણ આવકો મોટા પાયે થઈ રહી છે. કર્ણાટક, મહારાષ્ટ્ર બધા જ રાજ્યોમાં મોટા પાયે મગફળીની આવકો થઈ રહી છે અને આ વર્ષે કદાચ આપણું ઉત્પાદન એક કરોડ ટનથી ઉપર જતું રહે આ સંભાવનાઓ બહુ દૂર નથી. ગયા વર્ષે કે ત્યાર પહેલાના વર્ષના મગફળીના ઉત્પાદનના આંકડા આપણે જોઈએ તો સિત્તેર લાખથી લઈ અને મહત્તમ છોતેર સત્યોતેર લાખ સુધી આપણો આંકડો મગફળીનો પહોંચતો હતો. એ જ આંકડો આ વર્ષમાં એક કરોડ ટનથી વધારે પહોંચી જઈ શકે છે અને સામાન્ય રૂપમાં પહોંચી જઈ શકે છે. કોઈ પણ ખેડૂતને આપણને એવું હોય કે આ આંકડાઓ બહુ ઊંચા છે અને ત્યાં સુધી ઉત્પાદન ન પહોંચી શકે તો એ ખેડૂતનો પોતાનો અંગત અભિપ્રાય છે. બજારની સ્થિતિ આ પ્રમાણે દેખાઈ રહી છે અને આ જ પ્રમાણે માલ પાકીને આવશે એટલું પાકું છે. એક કરોડ ટનથી વધારે ઉત્પાદન અવશ્ય આવશે, આટલું આપણે ધ્યાનમાં રાખવાનું છે. હવે આ પરિસ્થિતિમાં આપણા ભાવોની હાલત કેવી થાય તો આપણા ભાવોની હાલતનો એક આધાર સૌથી પહેલો એટલે આપણી ક્વોલિટી ખૂબ સારી બની રહે તો આપણા ભાવ અત્યારના દિવસોમાં જ્યાં છે ત્યાં જળવાઈ રહે અને ખૂબ સારી ક્વોલિટીની આવકો ઓછી થાય. અગર તો આપણે એવું કહી શકીએ કે ખૂબ સારી ક્વોલિટીની આવકોનું ઉત્પાદન ઓછું રહે તો ખૂબ સારી ક્વોલિટીના ભાવમાં સામાન્ય રૂપમાં સુધારો આપણને આગળના દિવસોમાં જોવા મળી શકે. સરકારની ખરીદીની અસર કેટલી થાય તો સરકારની ખરીદીની અસર પાછળના દિવસોમાં પણ આપણે જે ચર્ચા કરી છે એ જ પ્રમાણે બજાર પર કોઈ સકારાત્મક અસર એટલે કે ખેડૂતના હિતમાં સકારાત્મક અસર સરકારની મગફળીની ખરીદી ગુજરાત હોય, મધ્યપ્રદેશ હોય કે બાકીનું કોઈ પણ રાજ્ય હોય, એની કોઈ પણ રૂપમાં થવાની સંભાવનાઓ નથી, શક્યતાઓ નથી. અને એનું સીધે સીધું કારણ એટલે સરકારની દાનત અને સરકારની નિયત. સરકાર ન તો ખેડૂતોને સારો ભાવ મળે એટલા માટે ખરીદી કરવા માંગે છે કે સરકાર ન તો ખેડૂતોનું હિત જળવાય રહે બજારમાં એટલા માટે સરકાર ખરીદી કરે છે. સરકાર ખરીદી એટલા માટે કરે છે કે ન ખરીદી કરે તો ક્યાંક આંદોલનો થાય, ક્યાંક કાર્યક્રમો થાય, એટલે સામાન્ય રૂપમાં સરકાર ખરીદી કરશે. અને એ જે ખરીદી સરકાર કરશે એ પણ કેટલી હેરાનગતિ પછી કરશે એના રોજે રોજના સમાચારો આપણી સામે આવી રહ્યા છે કે હવે તમારે આ કરવાનું છે, હવે તમારે આ કરવાનું છે. અને આ બધી જંજાળોની વચ્ચે થોડી ઘણી ખરીદી સરકાર આપણી પાસેથી કરે, પણ સરકારની ખરીદીની અસર બજારમાં કોઈ પણ જગ્યાએ આપણને જોવા મળવાની બિલકુલ શક્યતાઓ કે સંભાવનાઓ નથી. આપણામાંથી દસ થી બાર ટકા ખેડૂતોનો સરકાર માલ ખરીદે અને કુલ ઉત્પાદનના બાર પંદર ટકા માલ ખરીદે આવું બની શકે, પણ જે કાંઈ ખરીદવાની હોય સરકાર એની બજાર પર અસર નથી રહેવાની. બજાર પર જે કાંઈ અસર રહેશે એ આપણા રાષ્ટ્રીય ઉત્પાદન અને અત્યારના દિવસોમાં થતી રહેતી આવકોના આધારે જ આપણને બજાર ભાવ મળશે મિત્રો. અને આવકો ખૂબ મોટી અત્યારના દિવસોમાં થવા માંડી છે. ઉત્પાદનના આંકડાઓ ખૂબ ઊંચા આવી શકે છે, સરકારની કલ્પનાઓથી પણ ઊંચા આવી શકે છે આ વર્ષમાં મગફળીના ઉત્પાદનના આંકડાઓ. એટલે આ બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને આપણે આપણી પાસેના મગફળીના પાકનો નિકાલ કરવાનો નિર્ણય કરવો મિત્રો. ભાવ તૂટી જવાની સંભાવનાઓ, ભાવ નીચે જવાની સંભાવનાઓ, તો એનો સીધે સીધો આધાર કયા વિસ્તારમાં દેશમાં કેટલી આવકો થાય છે અને ખાસ કરીને આપણા ચાર થી પાંચ પ્રમુખ રાજ્યો ગુજરાત, મધ્યપ્રદેશ, કર્ણાટક, મહારાષ્ટ્ર અને તામિલનાડુ, આ વિસ્તારો કેટલો માલ પકવી અને બજારમાં લાવે છે, કેટલા સમય દરમિયાન લાવે છે, આના આધારે આપણું બજાર રહેશે. અત્યારના દિવસોમાં જે ભાવથી આપણો પાક વેચાઈ રહ્યો છે આ ભાવમાં નજીકના દિવસોમાં કોઈ વિશેષ એટલે કે ગણતરી જેની આપણે કરી શકીએ એટલે કે બાર પંદર ટકા કે વીસ ટકા ભાવમાં આપણને વધારો મળે આવી કોઈ સંભાવનાઓ કે શક્યતાઓ નજીકના દિવસોમાં નથી. લાંબા સમયગાળે ફેરફારો આવી શકે છે, પણ એ ફેરફારો જુદા જુદા કારણોસર આવવાની શક્યતાઓ અને સંભાવનાઓ હોય છે. અત્યારના દિવસે આપણી પાસેના મગફળીના પાકને અત્યારના બજારના ધોરણે આપણે નિર્ણય કરીએ મિત્રો. મગફળીના પાક પર આજના દિવસની આપણી આ ચર્ચા મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એટલા માટે આપ સૌના સહયોગની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.